ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદમાં આવેલા બિલદરો જિલ્લા જેલમાં કેદીઓના માનસિક અને સામાજિક સુધારા માટે એક અનોખો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. પાંચ મે બે હજાર પચીસના રોજ શરૂ થયેલા રેડિયો પ્રિઝન કાર્યક્રમ દ્વારા કેદીઓને સકારાત્મક ઉર્જા પૂરી પાડવાનો, તેમને સમાજની મુખ્યધારામાં ફરીથી જોડાવા માટે તૈયાર કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સમગ્ર રાજ્યના જેલવડા ડીજીપી ડોક્ટર કે એલ એન રાવના માર્ગદર્શન હેઠળ શરૂ થયેલા કાર્યક્રમમાં દૈનિક સવાર સાંજ મળીને કુલ ચાર કલાક ચાલે છે. આ કાર્યક્રમમાં મનોચિકિત્સકો, કાયદાકીય સલાહકારો અને મોટિવેશનલ સ્પીકરો પોતાના વક્તવ્યો આપે છે. આ ઉપરાંત પ્રેરણાત્મક જીવન પ્રસંગો, ધ્યાન, મેડિટેશન અને કાયદાકીય સહાય સંબંધિત કાર્યક્રમો પણ પ્રસારિત કરવામાં આવે છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ કેદીઓને જવાબદારીની ભાવના કેળવવાનો અને તેમને રચનાત્મક પ્રવૃત્તિમાં વ્યસ્ત રાખવાનો છે. આ પ્રયાસો જિલ્લા જેલ અધિક્ષક એસ જે સભાડ અને સિનિયર જેલર એમ એસ મલેકના માર્ગદર્શન હેઠળ ચાલી રહ્યા છે. જેલમાં બેરેક્સમાં ગોઠવાયેલા સ્પીકરો દ્વારા પ્રેરણાત્મક ઉદ્બોધનના કેદી ભાઈઓ અને બહેનો સુધી પહોંચાડવામાં આવે છે. હાલમાં જેલમાં ચારસો ત્રીસ પુરુષો અને વીસ મહિલાઓ સહિત કુલ ચારસો પચાસ કેદીઓ છે. તાજેતરમાં નડિયાદ એસઆરપી ગ્રુપ સાતના વાયરલેસ વિભાગના પીએસઆઈ સંતોષ કુમાર કીતરિયાએ રેડિયો પ્રિઝન કાર્યક્રમ દ્વારા કેદીઓને સંગીતની કળાનો અનુભવ કરાવ્યો હતો.
હું અત્રેની જેલ, નડિયાદ જિલ્લા જેલ ખાતે જેલ અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. અત્રેની જેલમાં રેડિયો પ્રિઝનની કામગીરી જેલોના વડાશ્રી ડૉક્ટર કે એલ રાવના કે એલ રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ જેલોની અનેક અન્ય જેલોમાં, અલગ અલગ જેલોમાં રેડિયો પ્રિઝનની કામગીરી ચાલુ કરવામાં આવી છે. અને એનાથી અત્રેની નડિયાદ જિલ્લા જેલ ખાતે અલગ અલગ અધિ કર્મ અધિકારીઓ દ્વારા કે અન્ય કોઈ વક્તા દ્વારા બોલાવવામાં આવે છે અને કાર્યક્રમનું સારી રીતે આયોજન થાય તે માટે અંદરથી કેદીઓને બોલાવવામાં આવે છે અને એમને સુધારાત્મક વ્યૂ મળી રહે એ માટે આપણે પ્રોગ્રામ કરવામાં આવતા હોય છે. અને અમારા જેલોના વડા દ્વારા માર્ગદર્શન હેઠળ, ડૉક્ટર કે રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમો ગુજરાતના દરેક જિલ્લાઓમાં થાય છે, જેથી કેદીઓમાં સારી એવી વૃત્તિ જોવા મળેલી છે અને જેથી ઘણું પ્રોત્સાહન પણ મળેલું છે અને એમના ઘણું બધું એમના જીવનમાં લાભ મળેલ છે. સુધારાત્મક માટે લીગલ એડ દ્વારા તેમજ તેમાં હા મનોચિકિત્સક જેવા વક્તાઓ અને કાર્યક્રમો રાખવામાં આવે છે, જેથી એમાં સુધારાત્મક વલણ જોવા મળેલું છે. અને સવાર અને સાંજ બે ટાઈમ આ રેડિયો પ્રિઝનની કામગીરી કરવામાં આવે છે. કામગીરી દ્વારા ઘણું બધું જાણવા મળેલ છે અને શીખવા મળેલ છે આરોપીઓને, અને જેથી એમને બહાર જાય, જેલમાંથી છૂટે તો એમને કંઈક એમના જીવનમાં કંઈ ઉપયોગી થાય એવી સ્પીચ મળી રહે. અને અન્ય વક્તાઓ, સારા વક્તાઓ પણ જેલમાં આવતા હોય છે, જેના કારણે આ લાભ મળે છે.